જૂનાગઢ જિલ્લામાં આવેલા માંગરોળ નગરપાલિકાની ચૂંટણીની વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. માંગરોળના એમ એન કંપાણી કોલેજ ખાતે આસિસ્ટ કલેક્ટર, જેમાં મામલતદાર, પીઆઈ સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં સ્ટેશનરી કીટ, ઈવીએમ ડિસ્પેચિંગ ફાળવણીની કામગીરી પૂર્ણ કરી મતદાન સ્ટાફ સાથે તમામ રૂટના વાહનો પોલીસ બંદોબસ્ત સાથે રવાના કરવામાં આવ્યા છે. માંગરોળમાં કુલ છેતાલીસ મતદાન મથક છે અને તેમાંથી ચોવીસ સંવેદનશીલ બૂથ છે, ત્યારે આ તમામ બૂથો પર ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત સાથે લોકો નિર્ભય અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તેવી તંત્ર દ્વારા તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
માંગરોળ નગરપાલિકાની ચૂંટણીની તૈયારી કરવામાં આવી રહી છે. આ માંગરોળમાં એમ એન કંપાણી કોલેજ જે છે ત્યાં અમારો સ્ટ્રોંગ રૂમ છે અને આજ રોજ ડિસ્પેચિંગની કામગીરી કરવામાં આવી, જેમાં ડિસ્પેચિંગમાં ઝોનલ ઓફિસર અને પ્રેસિડિંગ ઓફિસરની ટીમ સાથે એને સ્ટેશનરી કિટ અને ઈવીએમ આપી અને એને બંને રેસ્પેક્ટિવ બૂથ ઉપર મોકલવામાં આવશે આવી હતી. અમારે પાસે માંગરોળ નગરપાલિકામાં ટોટલ છિયાલીસ પોલિંગ સ્ટેશન છે, જેમાંથી જેમાં સત્તર લોકેશન છે અને એને સાથે સાથે છિયાલીસ પોલિંગ સ્ટેશનમાં ચોવીસ જે છે ક્રિટિકલ બૂથ છે. અમારા ક્રિટિકલ બૂથ ઉપર અમે વધારે પોલીસ બંદોબસ્ત રાખ્યું છે અને એને સાથે આર એઆરઓને સાથે રાખી એની વિઝિટ લેવામાં આવી છે. એને સાથે સાથે ટોટલ રૂટ જે છે આઠ છે, ઝોનલ ઓફિસરને સાથે ત્યાં એની ટીમ ત્યાં મોકલવામાં આવશે. અને મારી લોકો માંગરોળ નગરપાલિકાના લોકોથી વિનંતી છે કે તે લોકો આ સોળ તારીખના રોજ મતદાન મથક ઉપર આવે અને શાંતિપૂર્વક મતદાન આપશે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.